ગુડ મોર્નિંગ, જય માતાજી.
એ તો ગોલીઓ અહીંથી આવી ગયા.
વહેલા વહેલા ચા નાસ્તો થાય. આમાં ગોલું જ નરવો જ હોય જ નહીં. ગોલું, ગોલું તો દૂધ પીધું.
તાણી ગોલુને
જય માતાજી કેજે.
જય માતાજી કે જય માતાજી.
જય માતાજી.
હાય,
આ હા,
એને તો હજી દૂધ ગરમ કર્યું છે, ઠંડુ થાય છે.
યાર તો દૂધ ગરમ થાય છે.
નહીં ચડતું.
આ ફઈયો તો બેસી જશે વહેલા વહેલા ચા પીવા.
ઓફિસમાં ઓલે પણ મોટી મોટી તો
આ
બધા પીવું છે.
ચા ફઈ કાળો કાળો ચા પીવો છે.
ગિરનાર
ગિરનાર સરાન ચલે તારા. હા ગોલુ, એ ગોલુ,
હા, જોયા જોયા, હઈ કમ્પ્લીટ પગ દે છે.
કમ્પ્લીટ બેસે તે આપણે પગાર સર આપણે વધારે કરવો પડશે નહીં.
જોજે શું કમ્પ્લીટ પગ દે છે. લડા સડાડા, આમ જો, આમ જો કે એ ગોલું, આમ જો, સડાડા સડાડા સડાડા.
એ સળો સળો.
આ
એ હતા નહીં તો જે સડાવાની આપણો.
અલી વગાડ શોકાવ કરાવો.
લઈ જો તે લઈ જો વાળવા. Rocky.
Hello guys, good morning, જય માતાજી. તો આજે તો ફાઇનલી લગભગ અઠવાડિયે તો કૂટાતું હતું. હવે આ ઘઉં છે, પછી પેલા ઘરમાં બાજુમાં છે, પેલા જૂના ઘરમાં પડ્યા છે. લગભગ નહીં હોય તો 20 આસપાસ હશે કોથળા. અને બધે બધા કોથળા આપણે લઈ જવાના છે સાફ કરાવવા માટે. કઈ જગ્યાએ જવાનું સાફ કરવા? વિસનગર. વિસનગર સ્પેશિયલ સાફ કરીશું. તો આ ગાડીમાં આપણે ભરી દઈએ. તમે બીજા કોથળા આ પડ્યા, આ ઘરમાં કોથળા પડ્યા છે, બીજા પેલા ઘરમાં પડ્યા છે. તો બધે બધા ભરી અને આપણે લઈ જશું વિસનગર. તો આજ આખો દિવસ છે ને વિસનગરમાં જવાનું છે સાફ કરવા માટે. તો ભરી દઈએ તાન. દેશી જુગાડ, કોથળા ઉપાડવા ના પડે. કેમ તું શું છે?
એ વખત
આ રીતે હે ને બોરો લાવવાનો. એ આ જઈયા, આ રમણ ભમણ કઈ આવીશું હોય તો આ જેટલું બગાડ્યું છે. આ રીતે આમાં નક્કી દેવાનો પોલિસ્ટરનો આલ્લો છે, એ પછી આમાં પ્લાસ્ટરમાં છે ને સરળતાથી હેડે. બાકી તો આ ઉંદરે પથ્થર ફાડ નહીં જાય કોથળો. ચલો ખેંચવાળો.
એ અરે થોડી કરી પેલો બીજો નાખી દઈએ.
એક જ આવે, બે ના આવે, પછી આ વાતમાં ના ભરાવાનું. એક ખેંચ બે
ના બાબા, ફાટી ગયું બે ગુણ.
તો આ રીતે બે જણ ખેંચ એટલે વધારે જોર ના આવે. વિજ્ઞાનનો પ્રયોગ કર્યો બધા. આટલા ભર્યા છે.
એટલા તો ભરવાના ચાલુ છે. ચલો, તો કોથળા પેક થઈ ગયા છે અંદર. લગભગ 12 જેવા ભર્યા છે, બાકીના પછી રાખશું. ગાડીમાં ડીઝલ નહીં તો ડીઝલ પૂરી દઈએ, પછી આપણે નીકળીએ વિસનગર, શિવાળિયા વિસનગર ઘઉં ચોખા કરવા. તમે કાકોને બે હવે જઈએ છીએ ડાલો લઈને. તો આ સીધો રસ્તો રહ્યો ને ગુંજા બાજુ જાય છે. ગુંજા થઈને વડનગરે જવાય, વિસનગરે જવાય. આપણે જવાનું છે શિવાળિયા તરફ. અહીંથી યુટર્ન લઈ લેવાનું, બાજુમાંથી શિવાળિયા તરફ રસ્તો જાય. તો ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ ઘઉં સાફ કરાવવા. અને આ છે રામ ફ્લોર મિલ, હા જોઈ લો. તો હોય આપણો ઘઉં સાફ થયો, રામ ફ્લોર મિલ. જોઈ લો અંદરના વ્યૂ કોક આવો છો. આ બધું પેકેજિંગ કરેલું હોય છે અને આવું મશીન હોય. બહુ મોટી મિલ છે ગાઈસ. કોઈને ઘઉં સાફ કરાવવાનો તો કરાવજો, એ મસ્ત છે. તો હવે આપણા ઘઉં નીચે ઉતારે છે, તેના માણસ જ છે એટલે સારું તે આપણે ઉતારવા ના દે. તે ઉતારી દઈશ, બહાર થેલી જેવું છે, બહાર કોથળા બોરી.
તો ગાઈસ, કાકો લેવા જવું છું, બાકીની 12 બોરી બધી હતી નહીં લેવા. અને હું શું હોય તો 12 એ થશે અને 12 બીજી, એટલે એકવી 22 જેવી ટૂંકમાં છે. ટાઈમ તો લાગશે જ, આજે મિનિમમ 2-3 વાગી જશે. તો આજ કામ બધું પતી જાય, એરા લેવા જશે ને હું શું હોય ભાઈ ઊભું તો રહેવું પડે કે હું નક્કી હારવાનું હોવાનું. તો હું શું આ બધા નકશી કહું. ગાઈઝ, હું બ્લોગ બનાવતો હતો અને આ લોકો કંઈ વિડીયો ના બનાવતા, તો પછી વિડીયો બનાવવા ના પાડી છે, પણ આપણે બતાવશું તો ખરા થોડું થોડું. તો આ રીતે તોડીને અંદર નાખવામાં આવે. પેલી કોથળીઓ ભરાઈ જો, સીલે થઈ જાય કોથળીઓ ભરાય. અને આ મશીન ચાલુ છે, આ ટાઈપનું મશીન છે. આ એક બાજુ કચરો નીકળે છે અને એક બાજુ ઝેણા ઘઉં નીકળે છે. પેલા હારા ઘઉં એ વહીથી ઉપર થઈ અને કોઈ નીકળે, આ ચોખ્ખા ઘઉં હોય નીકળે, પછી સીલ પેક આટલા થઈ જાય. તો ટાઈમ તો 11:30 આસપાસ થયો છે અને લાગી છે ભૂખ. હોય તો કોઈ વગડા જેવું છે, મિલ એવી જગ્યાએ છે કે કોઈ ગલ્લો નહીં કે કશું જ નહીં, વગડો છે. પણ આપણને ખબર હતી એટલે આપણે છે ને એનો જુગાડ કરીને રાખ્યો હતો. ઘેરથી હું સ્પેશિયલ છે ને, હા જો લે કાજુ હતો કાલનો, તો આપણે થેલીમાં લાયા જ છીએ. કમસે કમ નાસ્તા જેવું તો પૂરેપૂરું ખવાશે તો નહીં, પેટ તો નહીં ભરાય, પણ થોડો થોડો નાસ્તો કરી લઈએ. પાણીની વ્યવસ્થા ખાલી હોય છે, ચાલશે અત્યારે એક દાડો તો શું હતું છે. અને ઘઉંમાં તો તમે જુઓ ને તો લગભગ આગળ જે 12 જેવા લાવ્યા હતા ને એ રાત અંદર નાખી દીધા છે, એટલે પેકેજિંગ થાય છે, થેલી ભરાય છે, 50-50 કિલોની એક થેલી ભરાય છે. અને બીજી કાકુ આવી ગયા છે. તો આ જુઓ, બાકીના જે બોરીઓ હતી ને એ બધી બધી લાવી દીધી છે. એટલે ટાઈમ તો લાગશે જ, હજુ આરા ઉતારવાના છે, ઉતાર્યા પછી અંદર લઈ જશે, ઠલવશે, સાફ થશે, એટલે ટાઈમ તો આજ લાગવાનો જ છે. 2 વાગે, 3 વાગે, 4 વાગે. તો આપણો હાલ તો આનાથી કોમ ચલાવવાનું છે, ખાઈ લઈએ તાર હડો. ફાઇનલી ગાય જો હવે આપણો કોથળા હતા એનું કન્વર્ટર ચોખ્ખું કરી અને હવે આ કોથળીઓ ભરી. એટલે કોમ હજુ.
તો ગાઈસ, હવે કામકાજ પતી ગયું છે બધું. જો ભરાઈ ગયું છે, હવે માલ બધો ભરાઈ ગયો છે. એકદમ ચોખ્ખા કરીને કોથળીમાં ભરીને હવે આપણે નીકળીએ ઘેર. વાગ્યા છે 1, તો 1 વાગી ગયો છે ને હવે નીકળીએ ઘેર તાણ. તો ગાઈસ, હવે આપણે ઘેર આવી ગયા છીએ. હવે ઘેર આવીને ઉતારીને, ઉતારવાનું તો હાલ નહીં થાય, પેલા ખાઈ લઈએ ને પછી મોડા વચ્ચે ઉતારી દઈશું. ખાસો પદાર્થ કટ્ટો છે. હા, રાહુલજી આવ્યા છે ટ્રેક્ટર લઈને હોમાં. ડ્રાઈવર એ ડ્રાઈવર છે અમારે તો બધા. સેવા જ હોય છે. ચલો, ફાઇનલી ઘેર આવી ગયા છીએ. ઘેર આ પોણી ચાલુ છે. પેલા તો ખાઈ લેશું, ખાઈને શાંતિથી મોડા 4-5 વાગે ઉતારશું તાણો. અત્યારે કોઈ ઉતારે એવું નહીં. તો થોડો આરામ કર્યા પછી ઊંઘીને ઉઠ્યા છીએ. લાગી છે ભૂખ, તો ખાઈએ અને પછી આ ઉતારવાનું આયોજન છે તો ઉતારવું પડશે. હું છે રોકી? ખાએગા ખાએગા? चल ले, तू भी खा. ખાઈ લે. જતો રેડો. બાકી તો જુઓ, કચરો વાળવાનું ચાલુ છે. બધું સોણ ભરાય છે. જતો રેડે ભાઈ, પતી ગયો યાર. આખો દાડી ના હોય તો બસ લે. બરાબર ઉતારી યાર, ઉતારવાનું છે. આટલા ઘઉં ચોખ્ખા થયા છે, આટલા પેકેજિંગ કરી છે. હવે જો થોડા હતા આ ઘરમાં ઉતારે અને આ ઘર છે ને એ પેલા ઘરમાં ઉતારી દઈએ આપણે. આ બાજુ થાય છે તો
સાસ બનાવી.
સાસ બનાવી છે.
આ મોખણ લેવાય છે.
બરાબર. જો અમારે તો આટલી સાસ હોય છે.
ચાર દાડા ચાલે.
ચાર દાડા સારાની મેં પછી વધે તો વળી ઢોળી દેવાની.
ઢોળી દેવાની.
કોઈ નજીક રહેતું હોય ને લેવી હોય ને તો લઈ જજો. आधे उस घर में, आधे उस घर में और ऐसे उपाड़ने का, ऐसे खभे नहीं करने का, પાછળ उठाने का, ઉઠાઓ, ઉપાડો. પ્રોટીન મકાઈ પશુ આહાર की थैली में.
મમ્મી મોટો વિડિયો બનાવે છે.
ઉપાડો ઉપાડો તારે કાલુ હે. તો અડધા ઉપરની થેલી છે ને ઘઉંની હોય મૂકી દીધી છે. બાકીના જે ઝેણા હતા ને કચરા જેવા એ ખોણમાં જ હશે અને એ પેલા ઘરમાં આપણે મૂકી દીધા છે. અને થોડી હતી ને બાજુમાં આપણે મૂકી દીધી, બાજુના ઘરમાં 10 10 જેવી હશે જે આ ઘરમાં મૂકી છે. આ થોડા અલગ ઘઉં છું, બિયારણની ઈમો લેવાના છે એટલે હોય મૂક્યો છે. માજી પોતાના પિયરથી જઈને પાછો આવી ગયો છે અને હું લાવેલી
કેળો.
અરે વચ્ચે પૂછ પૂછ કરે છે.
એવું.
તો તમે તો શેવો વિડીયો ઉતાર્યો છે ને તમાર તો
પેલું આજે ફ્રીજ કર્યું.
એવું જબ્બર ફેમસ થઈ ગયો તે.
બરાબર છે.
હર્ષદેન બે જણા ગયા હતા માજીને કુડા.
લઈ લેજે ખાવું એ તો.
લાવો ભાઈ આપણા થપ્પીઓ મોડી જોઈએ જા કે ઘરમાં થપ્પીઓ મોડી છે
પેલા કેટલા પૈસા હે
આમ ભાનની
એમ બરાબર છે કે ઘઉં
પણ આવું શું?
હું ચાલે
તમે રો
તમારે બતાવવા પાછળ આયા છે.
પણ મોય મોય હું કામ મેલા છે?
કશા મેલે રાય કહું
તડકા તો નાખવો તો શોખ ગરમ
કંટાળી ના આવ્યા ને ઉતારવા એ બેહી વખત હાલ ઉતાર્યું બધું.
એવું
હાલ ઉતારીને હમણાં હાલ બેઠા જ છીએ ને
મોય મેલા છે છે માં કેટલા પાછા
તાણ.
પેલા શેપટવાળા ને બધા એ રહી ઘરમાં મેલ્યા છે જેણા ને બધા
જ્યાં આને બધા એ વાત કરી ખાંડમાં પહેરવાના.
ખાવાના હું બધા
અરે ધનેરો એ તો બધો આળો ધનેરો બધો પેલો પડી ગયો હોય પણ આળો ને જ્યાં જ્યાં ઘઉં ને એના બધા લાયા,
તને ખવડાવું છું.
આમ આમ પેલા લઈને જો નકર જબ્બર
બધા ઘરમાં જોઈ આવો.
બધા લઈ ગયા.
ફેર ગયા તા
તાણ
તારે બીજું ટોપું કર્યું તું.
એવું હતું.
2400 રૂપિયા લઈ ગયો.
મુવા લઈ ગયો પણ ધન્ય રાખજો કેટલો
તમારે કેમ આવું છે?
હવામાં મી વાળી તરત જ ઉપડામાં ભરી લીધું તું. બધા કીધા હંમેશા તે બસ કઈ જઈ રે કબાટ કીધું અમુક કહી
કાઢ કાઢ.
આ જોજે પેલી કરે છે.
એ ઉતાર.
પેલા રમવો ના બધા મારે મને બધા ત્યાં દિવાળી બધા હે કે વળી થોડું થોડું હશે, શાક વાઢે છે, લહણ ફોલે છે કે આ બધા કીધો કા ફઈ કર્યું છે આ.
ખાવાનું પણ નહીં મારે ખાવું છે.
ખાલી ખાલી તું તાર.
લે.
આ હારો છે, લઈ ગયો હારો.
હું ગધાડા કરું છું. મોઢું બગાડ્યું.
એ બગડી.
હારો છે લ્યો લ્યા.
બેઠો કરે.
એ ખાઈ સોડી એવડી બે નહીં કરવાનો ઘરમાં પોતો.
ગાઈસ, તો હું આવ્યો તો વડનગર અને વડનગર આવવાના બે રીઝન હતા. એક તો જો આપ મોમાનો છોકરો છે, એનું બાઇક બગડ્યું હતું શેખપુર, તો એને ખેંચી અને પછી લાવ્યો. અને બીજું હતું કે પ્રેમલ છે ને, રક્ષાબંધન છે, તો એને વિચાર્યું કે ભાઈ મારે એના ભાઈ માટે છે ને સ્પેશિયલ જાતે બનાવેલી કોઈક મીઠાઈ બનાવી છે, તો એ સામાન લેવા થોડો આવ્યો તો હું. બે કોમ થઈ ગયો. પણ આ તો ભોણાનું ગેરેજ, શક્તિ ગેરેજ છે. અરે ભાઈ, બે પેટ્રોલ પંપના વચ્ચે એક્ઝેક્ટ લોકેશન જોઈ લો. અરે બાજુમાં કોણ અને મકાઈ પૈડો ને એ બધું વેચાય છે. અને આ છે શક્તિ ગેરેજ, આપણા ભોણાની જ છે, પોતાની જ છે. જે કોઈને બાઇકને સર્વિસ કરવી હોય ને તો એ લઈને આવી જાય. આ લોકેશન આવું છે. અને હાલ તો એ આપણે ઘેર જો છે, પણ બાઇક હોય મૂકી દઈએ, કાલ સર્વિસ થઈ જાય. અને પછી જવું છે થોડો સામાન લેવા બજારમાં. તો આપણે તે એટીએમમાં તો થોડો વિટામિન એમ કાઢી લઈએ. પબ્લિક છે તો ખરી. તો થોડો આ સામાન લીધો છે, બાકીનો કાજુ ને બધું અમને બધું ઘેર પડી હતું. ટાઈમ તો બહુ થઈ ગયો છે ને, તો ગળદી બહુ હ રક્ષાબંધન, તો નીકળીએ તને ઘેર.
જંગ ડબલ લાડુ.
આનો પ્રોગ્રામ છે લાડુ કેસરી તું બકી દી ને એટલે હું લાવ્યો તાણ.
હું શું કેસરી બાકી નથી. મેં પેલા કીધું તું કેસરી ના લાતા, કેસરી પડ્યું છે.
કોક જોહ તો કે કાશી ને ભત્રીજાઓ બે હોમ હોમ ઉગાડી ફુગાડી બેઠી ગુંદવા.
અને આવતા આવતા
તે તો રાતે તો એવું જ હોય કે તાણ બે જણી છે એ બેઠી છે, બે લોટ ગુંદે છે. આ એટલે લાડવાનો છે ને પેલો રોટલીનો.
રોટલી વાળો.
હેડો ફટાફટ ખાઈ નાખો તાણ. અને અરે આઈટમ છે ને બનાવવાની,
એ તો મોળા લડવા નહીં જતા.
શું બનાવવાનું
ખઈ બઈ પછી તમે આબુ પડશે.
કે બનાય. ખાવા બેસી ગયા છીએ અને આ બાજુ થાય છે લાડવા. લાડુનું કામ હજુ ચાલુ છે. અને આ છે શું કહેવાય ને મુઠિયો
મોટ્યો બાજુ.
થઈ જાય એટલે પછી ખાઈ લઈએ. ત્યાં સુધી હાલ ખાવાનું છે
કઈ નહીં ખાવાનું.
અત્યારે નહીં ખાવાનું હવા.
રોટલી અને ગારની શાક, બળદ્યા ખોયરા ગાર લીરું ગાર. આપણે કાલે ખાવાના લાડવા.
એક જણા પેલે કરો કરી.
આપણે ના આવતું હોય ને આવતું નહીં ખાવાનું. આ દૂધ મફત નહીં આવતું, કઈ ઢોળીને આવે.
એ હાલ પૂછવું કરે.
હા જોજો ગાઈસ, આ દૂધ કેટલું બગાડ્યું અને
અલ્યા ઢોરાઈ ગયું લે, હું એવું કરું.
દૂધ બધા ખાવાનું ખાઈ લીધું છે. ગાયોએ સારે મેલ દીધી છે. બધો ઊંઘી ગયો છે ને હવે આ માણસ કોક બનાવે છે એના ભાઈઓ માટે. આ હું બનાવે છે?
આઈટમ નું નામ નહીં.
આઈટમનું નામ પાડ્યું નહીં, બનશે એટલે ખાઈને પછી તો નામ પાડશું.
પેલા બનાવે તું પેલે કરતી મો નહીં મો.
ના.
કોક બનાવે છે,
ખાલી ફોટો જ છે. આમ કરજી.
ફોનમાં જોઈ જોઈને બનાવે છે. બની જાય ને એટલે અમને કે અમે સાખીને પછી નોમકરણ કરીએ, બરાબર? તે સુધી ગુડ નાઇટ.
નામકરણ નહીં કરવાનું હજી તો, હવારે તમે
બનાવી દે હડો. તો ફાઇનલી ગાઈસ, કોઈક નવી આઈટમ આવી બની છે, હવે જોઈએ.
પણ હાલ નહીં કાઢવાની, હવારે કાઢવાની તો.
હજી હવારે
છે
હજી ફ્રીજમાં મેલજી તાણે.
ફ્રીજમાં મેલવાનું જાતો.
એવું તો આવું કોક બનાવી છે.
હા.
તો ખાવાનું તો આપણે ખાઈ લીધું હતું. અને એક વાત કહેવી હતી કે જે આપણો વિડીયોનો ટાઈમ 8 વાગે સમથિંગ રાખીએ, 8 ને 10 રાખ્યો હતો, એ થોડો ચેન્જ કરીએ છીએ. એનું રીઝન એ છે કે પબ્લિક જ્યારે સવાર સવારમાં તો વિડીયો ના જોઈએ કે તો ત્રણ ચાર સંબંધીઓએ એમને કીધું અને કોમેન્ટ એ આવી હતી ને ભાઈ એમ કહેતા હતા કે તમે વિડીયોનો ટાઈમિંગ જે છે એ તમારો થોડો ચેન્જ કરો, બપોર પછી રાખો, મતલબ 12 વાગ્યા પછી તમે રાખો ને તો પબ્લિક તમે જોવું હોય છે, વિડીયો જોવું હોય છે, પણ નોટિફિકેશન કદાચ ના આવી હોય ને આવી હોય તો બીજા વિડીયો સ્ક્રોલ કરતાં જતી રહી હોય એટલે મિસ થઈ જાય છે. અને વિડીયો એમને જોવું હોય છે તો સામેથી કીધું છે, તો એવો આગ્રહ કરતા હતા કે તમે વિડીયો જે નખો છો ને એ 12 વાગ્યા પછી નખો, જેથી 12 વાગ્યા પછી કોઈ કામ ધંધા જઈને આવ્યા હોય તો શાંતિથી વિડીયો જોઈ શકે. તો આપણે એ વિડીયોની ટાઈમિંગ જે હતી જૂની એ ચેન્જ કરી છે અને વિડીયો હવે 12 વાગ્યા પછી અથવા તો 11:30 વાગે કે 10:45 વાગે જે ટાઈમિંગ સેટ કરશું તો કાલનો વિડીયો જે અત્યારે જે બનાવું છું એ કાલનો વિડીયો મતલબ 12 વાગે સમથિંગ આવશે. તો અવશ્ય જોજો અને વિડીયો ગમે તો like કરજો, શેર કરજો અને હા, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને સબસ્ક્રાઈબ તો તમે યાર વિડીયો જોઈને જતા રહો છો, સબસ્ક્રાઈબ તો કરતા નહીં, તો સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.